ધરમપુરમાં યુવકનો જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે ચાલકની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો. આજકાલના યુવાધનો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકતા હોય છે, ત્યારે ધરમપુર પોલીસ મથક હદ વિસ્તારમાં વધુ એક જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં સૌપ્રથમ તો major old jeep car number GJ 15 BB 1994 કારમાં એક યુવક નદી તેમજ ડુંગરાળ વિસ્તારમાં કાર સાથે સ્ટન્ટ કરતો નજરે પડી રહ્યો છે. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થયો હતો, જેને લઈ પોલીસે તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લઈ આરોપીની શોધખોળ કરી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી લાવી હતી. પોલીસે આરોપી હિરેન હરેશભાઈ પટેલ, રહે કાનોર બરડા, અહિર ફળિયા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડનાની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો છે. કાર ચાલક સ્ટન્ટ કરનાર યુવકનો ખેરગામ પોલીસ સ્ટેશનમાં પણ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. તેમજ આજકાલના યુવાનો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે આવા જોખમી સ્ટન્ટ ન કરે અને પોતાના જીવ જોખમમાં ન નાખે તે માટે ધરમપુર પોલીસની ટીમે યુવાનોને અપીલ કરી હતી.